આ ભાવ નિરણના ઓછા થતા. સો રૂપિયામાં તો પચાસ હતા.
સૌરાષ્ટ્રમાં જે રીતે મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી, વાત કરી રાજકોટ જિલ્લાની ધોરાજી પંથકની વાત કરીએ, ધોરાજી પંથકમાં જે રીતે વરસાદ થયો તેને લઈને ખેતરો છે તે ખેતરો પાણીના અંદરમાં, બેટના અંદરમાં ફેરવાઈ ગયા હતા. તેને લઈને વાત કરીએ ઘાસચારા, ઘાસચારાનું લીલું છે જે લીલું અત્યારે પાણીની અંદરમાં વહી ગયું હતું, ખેતરોના ખેતરો સાફ થઈ ગયા હતા, ક્યાંક તારાજી સર્જી. તેને લઈને હાલ ગુજરાત બહારથી લોકો લીલું છે તે મંગાવવામાં આવે છે. જે રીતે ભાવ છે પંદરથી વીસ ટકાનો ભાવમાં વધારો આવ્યો છે. પશુપાલકો અત્યારે ચિંતિત જોવા મળી રહ્યા છે. જે રીતે આપ જોઈ શકો છો કે તે જે લીલો છે, લીલાની આવક છે, આવક ઓછી આવક છે. જે રીતે ધોરાજી પંથકમાં જે રીતે વરસાદ થયો તેને લઈને હાલ ગુજરાત બહારથી માલ મંગાવવામાં આવે છે, પણ અત્યારના જે ભાવ છે, જે ભાવ પંદરથી વીસ ટકાનો ભાવમાં વધારો છે, તેને લઈને અત્યારે પશુપાલક છે પશુપાલક છે અત્યારે ચિંતિત જોવા મળી રહ્યા છે. મુના બગાડી, ન્યૂઝ ગુજરાતી, ધોરાજી. રાજકોટ જિલ્લાની વાત કરીએ, રાજકોટ જિલ્લા ધોરાજી પંથકની વાત, ધોરાજી પંથકના આપણે સીધા જ જિલ્લા પીઠના દ્રશ્યો બતાવ્યું કે અત્યારે માલની આવક ઓછી છે, પશુપાલક છે જે ચિંતિત બન્યા છે.
એટલે ફોન કરે, હમણાં આવી ગયો છે હોટલ.
બાપુ, એકમાં નાખો. એ દાદી છે. હવે લેવાના જવા દો. એ નાખી લે લઈ હું ફેરવા કરવા મારે.
બરદ મરી જાય ભાઈ અમારા, આમાં ગાડામાં ગાડા નીકળતા નથી.
જીતેન્દ્રભાઈ કોરાટ, લીલાપીઠ, ધોરાજી.
કેવો વરસાદ થયો રાજકોટ જિલ્લામાં?
રાજકોટ જિલ્લાની અંદર મુસળધાર વરસાદ હોવાના કારણે ઘાસચારાની આવક ઓછી છે, જેના કારણે ગુજરાતથી ચારો મગાવી અને ધોરાજીની અંદર વેપાર કરવો પડે છે. જેમાં દસ વીસ ટકાનો ભાવ વધારો પણ કરવો પડે છે, કારણ કે તણાઈ અને ખેંચાણ વધી જાય છે, ભાડા ભથ્થા વધી જાય, એના કારણે ચારો અત્યારે મોંઘો વેચાઈ રહ્યો છે. તો હાલ ધોરાજીની અંદર પશુપાલકોને એમ જણાવવામાં આવે છે કે અત્યારે પાંચ દસ રૂપિયા વધારો આવ્યો હોય તો વિના સંકોચે ઢોરને ભૂખા ના રાખતો અને ખવડાવજો.